Case Study Day 37. કેસમાં કંઈક એવું હોય છે કે એક વૃદ્ધ હોય છે, એ ગામમાં વસવાટ કરતા હોય છે, લાંબા સમયથી વસવાટ કરતા હોય છે. ખેતી હોય છે, એમને ખેતીની જમીન હોય છે, ખેતી પણ જાતે જ કરતા હોય છે, ના કોઈ ભાગ્યાને રાખે છે. આવી અતિવૃષ્ટિ એટલે કે માવઠાનું હોય, અનાવૃષ્ટિ, વરસાદ બરસાદ ના પડે એવા સંજોગોમાં પણ એ જમીન પર જાતે જ ખેતી કરે છે. અને એમના જે સંતાનો અને એમની પત્ની હોય છે ને, એ શહેરમાં વસવાટ કરતા હોય છે, એ પણ લાંબા સમયથી અલગ જ વસવાટ કરતા હોય છે. બંનેને હા કાયદેસર રીતે છૂટાછેડા ને બધું કશું થયું નથી હોતું, પરંતુ કહેવાય મૌખિક રીતે બંને અલગ જ છે, બંનેના વ્યવહારો પણ અલગ છે. એ જે દાદા છે એ બીમાર પડે, ગમે તે હોય તો ગામના લોકો એમની મદદ કરીને એમને એમની બીમારીમાંથી એમને બહાર કાઢવાની કોશિશ કરે. ના એ પત્ની કે ના એ બાળકો એમને જોવા સુદ્ધા આવતા નથી. એ સંજોગોમાં એ પત્ની અને બાળકો દ્વારા વારંવાર એ જમીનની માંગણી કરવામાં આવે છે. થાય છે શું, એ દાદા ના પાડે છે કે મારી હયાતીમાં તો હું કશું જ નહીં આપું, કારણ કે તમે લોકો અત્યારે તો મને રાખતા નથી, કાલે ઉઠીને મને નહીં રાખો તો એ મારું ફ્યુચરનું શું, મારા ભવિષ્યનું શું? એ સંજોગોમાં એ આપવાની ના પાડી દે છે. અને એ જે પુત્ર અને પત્ની હોય છે ને ગેરકાયદેસર રીતે હયાતીમાં હક દાખલ કરાવવાની નોંધ પડાવે છે. કાયદેસર રીતે તેવું હોય કે જ્યારે પણ કોઈની હયાતીમાં હક દાખલ કરો ને ત્યારે એનું પેઢીનામું બને, એનું સંમતિપત્રક બને, એ બંનેમાં સિગ્નેચર પણ એ જે વૃદ્ધ દાદા હોય એમની જ આવે. આ સંજોગોમાં દાદાએ કોઈ પણ પ્રકારની સિગ્નેચર નથી કરી હોતી, કોઈ પણ પ્રકારની સહી નથી કરેલી હોતી, છતાં પણ ખબર નહીં કેવી રીતે એ સંમતિ પત્રક અને પેઢીનામું ખોટી રીતે બને છે. ખોટી રીતે બનીને એ દાદાનું જે નામ હતું એની સાથે એ પુત્ર અને પત્ની બંને બધાએ પોતાના નામ દાખલ કરાવવાની કોશિશ કરી. થયું એવું કે દાદાને ગામમાંથી ને ગામમાંથી એમના હિતેચ્છુ ઘણા બધા હતા, એટલે ગામમાંથી કોકે કીધું કે દાદા તમારી જમીન છે. દાદા તો પોતે એમને ખબર જ નહીં અને એવું બધું નેટ બેટ વાપરતા એમને આવડે નહીં, કારણ કે એપ્લિકેશન આ બધું સોશિયલ મીડિયા સાથે ક્યારે કનેક્ટેડ હતા નહીં. એ સંજોગોમાં એવું થયું કે દાદાએ પોતે કીધું કે ભાઈ આવી મારી, એમને કોકે હિતેચ્છુએ કીધું કે ભાઈ તમારી જમીન છે ને એમાં આવી તો કોઈ નોંધ પડાઈ છે હયાતીમાં હક દાખલ, તમે જોઈ લો. એ દાદા અમારી પાસે આવ્યા અને પણ નસીબ દાદાનું જે પણ મારો સારું હતું કે સંજોગોમાં જ્યારે કાચી નોંધ પડી ને ત્યારે જ એમને ખબર પડી ગઈ કે આવી રીતે કોઈ કાચી નોંધ પડેલી છે. કાચી નોંધ પડી એટલે જ્યારે અમારી પાસે આવે એટલે અમે સીધી ને સીધી એમને તકરારીની કરાવડાવી દીધી. જ્યારે પણ કોઈ કાચી નોંધ આવે અને તમે 30 દિવસમાં એનાથી વાંધો છે તો તમે વાંધા અરજી આપી શકો છો અને 30 દિવસમાં એ તકરારી પણ જાહેર થાય છે અને પછી પ્રાંત સાહેબ દ્વારા તમને સાંભળવામાં પણ આવે, સાંભળીને તમે જો તમારા જે સાહેબનું જે પણ ડિસિઝન હોય એ લઈ શકે. આ સંજોગોમાં શું થઈ શકે? આ સંજોગોમાં એમની જે વાંધા અરજી હશે, તકરારી હશે, હા એ નોંધ તો પ્રમાણિત કોઈ પણ હિસાબે કાયદેસર રીતે શક્ય જ નથી અને થશે પણ નહીં. અને જો એ એમના બાળકો છે, એમના પત્ની છે, એ રેવન્યુ રાહે તો નહીં જ લઈ શકે એમનો હોય, કારણ કે દાદાની સંમતિ સૌથી વધારે જરૂર પડશે. હા, એ સિવિલ રાહે સિવિલ કોર્ટમાં દાવાદુવી કરે અને પછી કહે કે ભાઈ મારે મારો હક જોઈએ છે, એ સંજોગોમાં પણ દાદાની પ્રાયોરિટી પહેલા જોવામાં આવશે, કારણ કે એમના હકો પહેલા જોવામાં આવશે. હા, એમ પેલા લોકો જે એમના પુત્ર અને પત્ની છે એમના હક સાવ જતા રહે એવું નહીં બને, પરંતુ દાદા જ્યાં સુધી હયાત હશે ને ત્યાં સુધી એમાં ઘણું બધું પ્રયત્ન કરવામાં નહીં આવે, આવું બધું પણ રહેશે. કેસ સ્ટડીની મારી આગળની જે સિરીઝ છે એ પણ આ જ રીતે ચાલુ રહેશે. કેસની જાણકારી પણ હું તમને આપતી રહીશ અને એમાંથી નીકળવાના રસ્તા પણ આપણને આપતા રહીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.